જય શ્રી કૃષ્ણ. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે ખૂબ જ સુંદર સંવાદ ચાલતો હતો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, આવતીકાલે તમારે માછલીની આંખનો નિશાનો લગાવવાનો છે, તો તમે તમારું સંપૂર્ણ ધ્યાન, એકાગ્રતા એ માછલીની આંખ પર કેન્દ્રિત કરજો. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે કેશવ, શું બધું મારે જ કરવાનું છે? તમે મારી કોઈ સહાયતા નહીં કરો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું એ કામ કરીશ જે તું નહીં કરી શકે. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે કેશવ, એવું કયું કામ છે જે હું નહીં કરી શકું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે માછલીની આંખનો નિશાનો લગાવશો ત્યારે હું પાણીને સ્થિર કરી દઈશ. આ સંવાદમાં એક સુંદર સંદેશો છુપાયેલો છે. આપણે પણ જ્યારે કોઈ પણ મુશ્કેલીમાં ફસાઈએ છીએ અને જ્યારે તેમાંથી બહાર નીકળી જઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આ બધું આપણે કર્યું છે, આપણી સૂઝબૂછ, આપણા પ્રયત્નો અને બધું આપણાથી જ થયું છે. પરંતુ એવું નથી હોતું. જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ ત્યારે ઘણી બધી એવી નાની નાની પરિસ્થિતિઓ નિર્માણ થતી હોય છે કે જેનો સીધો કંટ્રોલ એ પરમાત્માના હાથમાં હોય છે. અને ત્યારે એ જાણે એવું કહેતા હોય કે આ મુશ્કેલીમાં તું એકલો નથી, હું તારી સાથે છું. તેથી તું જે કરી શકે છે એના ઉપર ફોકસ કર અને બીજું બધું હું સંભાળી લઈશ. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અર્જુનને કહે છે કે તું ફક્ત માછલીની આંખ પર ફોકસ કર, બીજું બધું હું સંભાળી લઈશ. જય શ્રી કૃષ્ણ.